વલસાડમાં નિર્માણાધીન પાણીની ટાંકીનો સ્લેબ અને સેન્ટિંગનો ભાગ અચાનક ધરાશાયી થતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ મોટી દુર્ઘટનાનો ભય સર્જાયો છે. આ ટાંકીનું નિર્માણ જયશક્તિ સુપર કન્સ્ટ્રક્શન કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ અગ્રણી મિત દેસાઈએ કંપનીના ભૂતકાળ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે આ કંપનીએ સુરતના તારકેશ્વર ખાતે બનાવેલી પાણીની ટાંકી પણ ધરાશાયી થઈ હતી. એવા સંજોગોમાં કંપનીને બ્લેકલિસ્ટ કરવાને બદલે ફરી કામગીરી કેમ સોંપાઈ તે પ્રશ્ન ઉઠ્યો છે. આજે સ્લેબ પડ્યો છે, કાલે આખી તૂટી પડે તો જવાબદાર કોણ, એવો સવાલ તેમણે કર્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં મજૂરો સુરક્ષા સાધનો વિના કામ કરતા દેખાય છે. વિપક્ષે મજૂરોની સલામતીને લઈને અનેક પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. જો કોઈ મજૂરનું મોત થાય તો જવાબદારી કોની રહેશે તે અંગે સવાલો ઉઠ્યા છે. બીજી તરફ પ્રાંત અધિકારી વિમલ પટેલે જણાવ્યું કે ટાંકીનું કામ લગભગ પૂર્ણ થયું છે, માત્ર સ્લેબના પતરા નીકળી ગયા હોવાનું તેમણે જણાવ્યું. નગરપાલિકાના અધિકારીઓ સાથે તપાસ કરીને જરૂરી પગલાં લેવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું છે. ઉલ્લેખનીય છે કે ટાંકીના નિર્માણ પાછળ અંદાજે 54 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. મુકેશ પટેલ, Divyang News, Valsad.